દેશના વડાપ્રધાન નરેન્દ્ર MODI આજે ભાવનગર ખાતે આવી પહોંચ્યા હતા. તેમણે આ દરમિયાન રોડ શો પણ કર્યો હતો, જ્યાં તેમના સમર્થકો અને ચાહકોની ભીડ ઉમટી પડી હતી. અહીં આયોજિત સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી દેશવાસીઓને 1 લાખ કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે. પીએમ મોદીના આગમનના પગલે ભાવનગર શહેરને પોલીસ છાવણીમાં ફેરવી દઈને જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. આ દરમિયાન કેન્દ્રીય અને રાજ્ય મંત્રીઓ અને મુખ્યમંત્રીએ ભાવનગરમાં ધામા નાખી તૈયારીઓની સમીક્ષા પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર MODI આજે શનિવારે પોતાના ગૃહ રાજ્ય GUJARATમાં આવી પહોંચ્યા હતા અને ભાવનગરમાં એક વિશાળ રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શો એરપોર્ટથી ગાંધી મેદાન સુધી લગભગ 1 કિલોમીટર લાંબો રહ્યો હતો, જ્યાં તેમણે એક જાહેર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. બંને બાજુ હજારો લોકો લાઇનમાં ઊભા રહીને તેમનું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન જનતાએ તેમને વધાવી લીધા હતા. ફૂલો અને તાળીઓથી પીએમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પીએમ MODI પછીથી એક જાહેર રેલીને પણ સંબોધિત કરવાના હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે GUJARATના ભાવનગરમાં રોડ શો યોજ્યો હતો. આ રોડ શો એરપોર્ટથી શરૂ થયો હતો, જે લગભગ 1 કિલોમીટરનું અંતર કાપતો હતો અને ગાંધી મેદાનમાં સમાપ્ત થયો હતો, જ્યાં તેમણે એક જાહેર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. માર્ગ ઉપર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, ફૂલો અર્પણ કરતા હતા અને મોદીને હાથ લહેરાવતા હતા. માર્ગ ઉપર સ્ટેજ ગોઠવવામાં આવ્યા હતા, જ્યાં નૃત્ય કલાકારોએ પ્રદર્શન કર્યું હતું. ઓપરેશન સિંદૂરની જીતની ઉજવણી કરતા બેનરો અને જીએસટી સુધારા માટે તેમનો આભાર માનતા પોસ્ટરો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર MODI આજે GUJARATની મુલાકાતે છે. તેમનો GUJARAT પ્રવાસ ભાવનગરથી શરૂ થયો હતો. તેઓ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લઈને 34,200 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનું આજે ઉદ્ઘાટન કર્યું હતું.